માનવ કેરા હૈયા એવા તે મન ભરી હરખાતા, જ્યારે મેઘરાજા ઋતુ અનુસાર આવીને વરસતા. ગ્લોબલ વોર્મિંગ કેરો માતમ એવો તે છવાયો, હિમાલયની સાથે સાથે જગતનો તાત પણ ઘવાયો. કુદરતના દાયરા ઓળંગી બહાર જેવો રે તું નીકળ્યો, માનવી તારી અનેક હજાર ભૂલથી અડગ હિમાલય પણ પીગળ્યો. ગ્લેશિયર પીગળી રહ્યા છે ને એની વાત છે. ગ્લોબલ વોર્મિંગ, વૃક્ષો કાપી નાખ્યા એના અનુસંધાનમાં. હે માનવી, વિકટ સ્થિતિ સર્જાતી જોઈ હવે તો જાગી જાને. પોતાના માટે કંઈ નહીં તો ભાવિ પેઢી માટે શાણો થાને. સૂરજ પટેલે લખી છે આ કવિતા, ભાવિ પેઢી માટે શાણો થાને. તો ટ્રી પ્લાન્ટેશન જે કરીએ છીએ એ તમારા જેવા નાના બચ્ચાઓ આગળનું ભવિષ્ય સરસ મજાનું કરી શકે એના માટે અમે કરી રહ્યા છીએ.
આમાં માનવીનો મતલબ શું છે?
માણસ. હે માનવી, વિકટ સ્થિતિ સર્જાતી જોઈ, એ માણસ, આ બધી કેવી ખરાબ પરિસ્થિતિ સર્જાઈ રહી છે એ જોઈને હવે તો જાગી જા, વૃક્ષો વાવ તું, એવું કહે છે. પોતાના માટે કાંઈ નહીં તો ભાવિ પેઢી માટે. ભાવિ પેઢી એટલે ફ્યુચર જનરેશન. જેમ હું આ કરી રહી છું, આજે તને કેમ અહીંયા લઈ આવી? તો તને શીખવવા માટે કે ટ્રી પ્લાન્ટેશન કરીશું તો ફ્યુચર આપણા બધાનું બ્રાઇટ હશે. ગ્લોબલ વોર્મિંગ તું ભણે છે, પણ એ ગ્લોબલ વોર્મિંગની અસરને ઠીક કરવા માટે વૃક્ષો મહત્ત્વનો રોલ ભજવે ને. તો તું આવીને જોઈશ તો તને ખબર પડશે કે ટ્રી પ્લાન્ટેશન કેવી રીતે થાય છે, કેવી રીતે એને ઉછેરીએ છીએ વાવેલા વૃક્ષોને. તો એ ભાવિ પેઢીની વાત છે. એટલે કહે છે કે ભાવિ પેઢી માટે માણસ હવે તું શાણો એટલે બુદ્ધિવાળો થા અને થોડુંક સરખી રીતે વિચાર લોકો માટે થઈને. બરાબર છે? તો kiaara શું શીખી, શું જોયું આ બે આજનો દિવસ મમ્મા સાથે જે પ્લાન્ટેશન સાઇટ જોઈ એમાં?
આના પહેલાં આપણે સ્મશાનમાં ગયા હતા, જ્યાં ટ્રી પ્લાન્ટેશન કર્યું હતું આપણે. ત્યાં મેં પેલું ઘાસ કાઢવાની કોશિશ કરી.
કોદાળી પાવડાથી, હા, કોદાળીથી.
જે મને ના ફાવ્યું. પછી અને એના પહેલાં આપણે પરેશ અંકલના ત્યાં જમવા માટે ગયેલા.
બિલકુલ.
એ જમવાનું જમીને મને ઊંઘ આવી હતી એટલે હું ગાડીમાં સૂઈ ગઈ.
<laughs>
પછી એના પહેલાં આપણે એક જણનું ઘર બનાવવા માટે આપણા ડોનરે ફંડ કર્યું હતું, એ જોવા ગયા.
Very nice. પણ ટ્રી પ્લાન્ટેશનમાં તે જે જોયું એનાથી તને શું મજા આવી એમ? તું શું શીખી જે તું તારા ફ્રેન્ડ સાથે શેર કરીશ? શું શીખી? આ પ્લાન્ટેશન આટલું સરસ જે વાવ્યા પછી વૃક્ષો ઉછર્યા, મમ્મા ક્યાં દોડે છે ખબર પડી ગઈ તને? તને થયું કે હવે થોડુંક જલ્દી ઘેર જતા રહીએ, એવું પણ થાય છે?
હા.
<laughs> તો મમ્મા તો સવાર કેટલા વાગે આજે તને ઉઠાડીને લઈ આવ્યા છે?
5:15.
હા, અને સાંજે હજી તો આપણે એક જગ્યાએ હજી જવાનું બાકી છે, પછી આપણી હોસ્ટેલ પર પણ જશું, બરાબર? સો kiaraની આ એજ્યુકેશનલ ટૂર છે મારી સાથે. હું ઈચ્છું કે દરેક બચ્ચું આ શીખે, એ જરૂરી છે કે સમાજ માટેનું આપણું કર્તવ્ય શું છે અને શું કરવું જોઈએ. એટલે આજે એણે જે પણ ચીજો જોઈ, મારે કંઈ બહુ એને સમજાવવી નહીં પડે, પોતાની મેળે એક જુદા પ્રકારનું એનું લર્નિંગ છે. એટલે આપણે શું કરીએ છીએ ને એને ભાષણ આપવા કરતાં એને રિયલ સેન્સમાં બતાવીએ ને તો એ જોઈને જ બહુ બધું શીખી જાય છે. તો મારું બચ્ચું એમાંથી શીખવાનું છે. <laughs> આજે એણે મજાની રસોઈ પણ ખાધી છે, સેન્ડવિચ ને પીઝા ને બધા સિવાય પણ, તો એ બધા કરતાં પણ તને મજા આવી એમાં ને રોટી સબ્જી જે પણ તે ખાધું એ બધામાં.
પીઝા. હા.
તો આવું છે. તો હજી અમારી આવતીકાલની એક દિવસ ઓર પણ છે, તો kiara આ બધું શીખે એવું. આમ નાની હતી ત્યારે તો બહુ આવતી, 7-8 મહિના સુધી પણ, ત્યારે ફરતી માટીમાં રમ્યા કરે, ઢગલા બનાવે ને એવું બધું. હવે એકચ્યુઅલ સેન્સમાં એ જોઈ રહી છે કે અમે શું કરીએ છીએ.